સુરતમાં હવામાન વિભાગની આગાહી મુજબ સવારથી જ ભારે પવન સાથે માવઠું બેઠું છે. વહેલી સવારથી જ ભારે પવન સાથે વરસાદ પડતા અનેક જગ્યાએ પતરા બેસી જવાની સાથે ઝાડ પડવાની ઘટના પણ બની છે. જેમાં દાંડી રોડ પર અનેક અંબેઠા ગામ પાસે ઝાડ પડતા વીસ જેટલા ગામના લોકો માટે રસ્તો બંધ થઈ જવા પામ્યો હતો અને ઘરોના છાપરા પણ ઉડી જવા પામ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ surat સહિત સમગ્ર રાજ્યના મોટાભાગના જિલ્લામાં માવઠું બેઠું હતું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠું બેઠું હતું. સવારથી જ ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. surat જિલ્લાના છેવાડાના ગામોમાં કરા પણ પડ્યા હતા. સુરતના ઓલપાડ તાલુકાના દાંડી રોડ અને અંબેઠા ગામમાં જતા રસ્તા પર ભારે પવનના કારણે ઝાડ પડતા વીસ જેટલા ગામોને જોડતો રસ્તો બંધ થઈ જવા પામ્યો છે, જેથી ગ્રામ્યજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો નોકરી ધંધાર્થે જતા લોકો અટવાઈ પડ્યા હતા. અટોદરા સહિત અનેક ગામોમાં વીજળી પણ ગુલ થતા લોકો પરેશાન થયા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.